ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 393 સહિત 2,31,961ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી પેરોલ ફ્લોસ્કોડની ટીમ. આજરોજ પેરોલ ફ્લોસ્કોડની ટીમ ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સુભાષનગર એરપોર્ટ રોડ પર સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 4 BE 5319 શંકાસ્પદ રીતે મળી આવતા તેની તલાશી લેતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 393, જેની કિંમત રૂપિયા 71,961 તેમજ મોબાઈલ અને કાર સહિત 2,31,961ના મુદ્દામાલ સાથે સંજય નાનુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 30, રહે ઘોઘા રોડ, ગૌશાળા તેમજ દક્ષ ભરતભાઈ મકવાણા, ઉંમર વર્ષ 19, રહે સુભાષનગર, શહેર ફરતી સડક, ભાવનગરવાળાને ઝડપી લીધા હતા. જ્યારે આરોપી વિપુલ ભોકળવાએ ઉપરોક્ત ઇસમોને આ ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે આપેલ હોય તમામ વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.